કંડલા ખાતે આવેલ દીનદયાલ પોર્ટ ઓથોરિટી અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે પોર્ટ માટે જોખમીરૂપ બનેલા તમામ દબાણ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પોર્ટના અધિકારીના જણાવ્યા અનુસાર અંદાજે 100 એકરની જમીન પર દબાણ હતું, તે તમામ દબાણ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. સુરક્ષા માટે અને ખાસ કરીને પોર્ટની સુરક્ષાને ગંભીર રીતે નુકસાન કરતા દબાણો સામે સરકારે ખૂબ આક્રમક વલણ અપનાવ્યું છે અને જે દબાણો છે તેને તાત્કાલિક અસરથી ધ્વંસ કરવામાં આવે છે. જેના ભાગરૂપે કંડલા ખાતે દીનદયાલ પોર્ટમાં આજે પણ સરકારની અતિક્રમણ વિરોધી ઝુંબેશના રાષ્ટ્રીય સુરક્ષા માટેના સંભવિત જોખમોને ધ્યાનમાં રાખી બંદર નજીકની જે જમીનોમાં દબાણ કરવામાં આવે તો તમામ દબાણો પર આજ સવારે ડિમોલેશનનું કામગીરી શરૂ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અને કંડલા પોર્ટના અધિકારીઓ તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે સવારથી જ કામગીરી શરૂ કરવામાં આવી હતી. લગભગ 100 એકરમાં જે જમીનમાં દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણ સુરક્ષા માટે સંપૂર્ણપણે જોખમ હતું, તે તમામ દબાણો ઉપર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ખાસ કરીને અગાઉ પણ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી સ્વેચ્છાએ દબાણ ખસેડી લેવા માટે, પરંતુ નોટિસનો અમલ નહીં કરતા આખરે આજે ચુસ્ત સુરક્ષા વચ્ચે પોર્ટના અધિકારીઓ દ્વારા આ દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી દેવામાં આવી હતી અને મોટા ભાગના દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. સુરક્ષા માટે અને ખાસ કરીને પોર્ટની સુરક્ષાને ગંભીર રીતે નુકસાન કરતા દબાણો સામે સરકારે ખૂબ આક્રમક વલણ અપનાવ્યું છે અને જે દબાણો છે તેને તાત્કાલિક અસરથી ધ્વંસ કરવામાં આવે છે. જેના ભાગરૂપે કંડલા ખાતે દીનદયાલ પોર્ટમાં આજે પણ સરકારની અતિક્રમણ વિરોધી ઝુંબેશના રાષ્ટ્રીય સુરક્ષા માટેના સંભવિત જોખમોને ધ્યાનમાં રાખી બંદર નજીકની જે જમીનોમાં દબાણ કરવામાં આવે તો તમામ દબાણો પર આજ સવારે ડિમોલેશનનું કામગીરી શરૂ કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અને કંડલા પોર્ટના અધિકારીઓ તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે સવારથી જ કામગીરી શરૂ.